ભાગ્યે જ કોઈ ગુજરાતી એવું હશે કે જેમણે ડાકોર ધામના આ પ્રખ્યાત ગોટા નહીં ખાધા હોય. જ્યારે પણ આપણે ડાકોર ધામ દર્શન કરવા માટે જઈએ ત્યારે ગોમતી ઘાટના પ્રખ્યાત ગોટા ચોક્કસથી ખાઈએ છીએ. dakor na gota એને બનાવવાની સ્પેશિયલ પદ્ધતિ અને ઉપયોગમાં લેવાતા સ્પેશિયલ મસાલાના કારણે ખૂબ જ સરસ લાગે છે. તો આજે આપણે dakor na gota તૈયાર કરવા માટેનું એક પ્રીમિક્સ તૈયાર કરીશું અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ગરમા ગરમ dakor na gota ઘરે બનાવીને એન્જોય કરીશું અને એ પણ એક્ઝેક્ટ ડાકોર જેવા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ડાકોર ધામના પ્રખ્યાત ગોટા ઘરે બનાવવા માટે સૌ પહેલાં તો આપણે લઈશું ચણાની દાળ. તો અત્યારે હું 2 કપ ભરીને ચણાની દાળ લેવાની છું. મેં જે કપ ઉપયોગમાં લીધો છે એની અંદર 250 ml પાણી આવે છે, એટલે કે 250 ml એનું માપ છે. તો એ કપના માપથી મેં 2 કપ ભરીને ચણાની દાળ લીધી છે. ચણાની દાળને મેં પહેલાં જ કોરા કપડાથી લૂછી લીધી હતી, જેથી એની ઉપર કદાચ કોઈ ધૂળ ગંદકી હોય તો એ દૂર થઈ જાય. હવે આપણે આ ચણાની દાળને શેકવાની છે. હા, આપણે જનરલી જ્યારે ગોટા ભજીયા બનાવીએ ને તો ચણાનો લોટ એમ જ ઉપયોગમાં લઈ લઈએ છીએ, પણ dakor na gota છે ને એની અંદર ચણાની દાળને શેકીને પછી એનો લોટ તૈયાર કરવામાં આવે છે અને એના કારણે જ એનો જે સ્વાદ છે ને એ આપણા રેગ્યુલર ગોટા કરતાં અલગ પડે છે. તો એકદમ ધીરા તાપ ઉપર આપણે દાળને શેકવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસનો તાપ બિલકુલ ધીરો હોવો જોઈએ. ધીરા ગેસ ઉપર આપણે એને સતત આ રીતે ચલાવતા રહેવાનું અને શેકવાનું. તમે આ રીતનું પહોળું પેન લેશો ને તો તમને ખૂબ જ ઇઝી પડશે. તો લગભગ 5થી 7 મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે દાળ શેકીશું. દાળ તમે જ્યારે શેકતા હશો ને તો ઘરમાં જેમ જેમ દાળ શેકાશે ને એમ ખૂબ જ સરસ સુગંધ આવશે. આપણે જ્યારે મગજ કે મોહનથાળ માટે ચણાનો લોટ શેકીએ ને અને જેવી સુગંધ આવે ને બસ એવી જ સુગંધ આવશે. દાળ શેકાઈ રહી છે અને સુગંધ પણ આવવા લાગી છે, પણ તમે જોઈ શકો છો કે દાળનો જે કલર છે બિલકુલ જ નથી બદલાયો. તો બસ આ જ છે એની મહત્વની ટિપ્સ કે આપણે દાળ એવી સરસ શેકવાની છે પણ કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો. તો બસ હવે ગેસ બંધ કરી દઈએ. હવે જો આ પેનમાં એને રાખી મૂકીએ ને તો પેન ગરમ હોય તો નીચેની જે દાળ છે ને થોડી વધારે ઓવરકુક થઈ જાય, એટલે કે વધારે શેકાઈ જાય અને પછી એનો કલર ડાર્ક થઈ જાય. આપણે ડાર્ક કલર બિલકુલ નથી જોઈતો, એટલે આપણે શું કરીશું કે એને એક વાસણમાં કાઢી દઈશું. તો અત્યારે એક પોળી થાળીમાં એને કાઢી દઈશું અને એને ઠંડી કરી લેવાની છે અને ત્યાર પછી આપણે એને ગ્રાઇન્ડ કરવાની છે. તો દાળને આ રીતે શેક્યા પછી એને ઠંડી કરવી પણ એટલી જ જરૂરી છે. તો જ્યાં સુધી દાળ ઠંડી થાય ત્યાં સુધી મસાલાઓ જોઈ લઈએ. તો સ્પેશિયલ જે મસાલા એની અંદર ઉમેરવામાં આવે છે એની અંદર છે અજમો. તો અત્યારે મેં 3-4 ટીસ્પૂન અજમો લીધો છે. 1 ટીસ્પૂન એમાં આપણે વરિયાળી લઈશું, 1 ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે, 1 ટેબલ સ્પૂન ભરીને સૂકા ધાણા લેવાના છે. સાથે જોઈશે 4થી 5 નંગ જેટલા લવિંગ અને 1.5 ટીસ્પૂન જેટલા કાળા મરી અને સાથે જોઈશે 1.5 ટીસ્પૂન હિંગ.
હવે આપણે આ મસાલાઓને પણ ધીરા ગેસ ઉપર શેકી લઈશું. તો બધા જ મસાલાઓ એકસાથે એડ કરી દેવાના છે, ફક્ત હિંગ એમાં નથી ઉમેરવાની. અને આજે જે આપણે આ પ્રીમિક્સ જેવું તૈયાર કરીએ છીએ ને, તો એની અંદર હું સૂકા લાલ મરચાં પણ એડ કરીશ, પણ એ ઓપ્શનલ છે. તમારે જો ના એડ કરવા હોય તો જ્યારે તમે ગોટાનું ખીરું તૈયાર કરો ને તો ત્યારે તમે એમાં લીલા મરચાં નાખીને પણ તૈયાર કરી શકો. પણ ઓરિજિનલી જે dakor na gota હોય છે ને એમાં લાલ મરચું પણ ઉપયોગમાં લીધું હોય છે. તમે લાલ મરચું પાવડર પણ એ સમયે નાખી શકો અથવા તો મારી જેમ આ રીતે સૂકા આખા લાલ મરચાં પણ નાખી શકો. તો સ્લો ફ્લેમ પર આપણે લગભગ 2-1 મિનિટ માટે આ જે મસાલાઓ છે ને એને શેકવાના છે. અને એની અંદર જે કાળા મરી છે ને એનું પ્રમાણ પણ સારું એવું હોય છે, એટલે તીખાશમાં તમે જ્યારે ખાઓ ને તો તમને કાળા મરીની તીખાશ પણ એમાં ફીલ થવી જોઈએ, એટલે મરીની ક્વોન્ટિટી એ મુજબ લેવાની છે. 2 કપ દાળ હોય તો એના માટેનું એકદમ આ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો આપણા જે મસાલા છે એ શેકાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈએ. અને હવે એની અંદર આપણે આખા સૂકા લાલ મરચાં એડ કરીશું. તો અત્યારે હું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું, જેથી કલર સરસ આવે પણ બહુ વધારે તીખાશ ના આવે. તો 5થી 6 નંગ જેટલા મરચાં એડ કરવાના. ગેસ બંધ કર્યા પછી જ પેન ગરમ હશે એટલે મરચાં પણ એની અંદર સરસ શેકાઈ જશે. તો હવે બસ આ જે આપણો મસાલો તૈયાર થયો છે એને આપણે થોડીવાર ઠંડો કરીશું અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરીશું. તો દાળ આપણી અત્યારે ઠંડી થઈ ગઈ છે, તો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સર જાર તમારે કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, એને પલ્સ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરીને તમે જો ગ્રાઇન્ડ કરશો ને તો એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. અને હા, આપણે જે તૈયાર બેસન લાવીએ છીએ કે ચણાનો લોટ હોય ને એના જેવું ને એનું જે ટેક્સચર છે થોડું કકરું રહેશે, એકદમ જે ઝીણી સોજી હોય ને બસ એ ટાઈપનું, એટલે એકદમ આપણને ફાઇન લોટ નથી જોઈતો. તો બસ આ રીતનું ટેક્સચર રહેવું જોઈએ. અને જો તમને એવું લાગે કે વચ્ચે કોઈ દાળના ટુકડા રહી ગયા છે તો તમે એને ચાળી પણ શકો, પણ મારો જે લોટ અત્યારે તૈયાર થયો છે પરફેક્ટ છે, એમાં કોઈ જેવા ટુકડા નથી અને એનું ટેક્સચર થોડું કરકરું છે. હવે એની અંદર આપણે જે મસાલા એડ કરવાના છે એને પણ વાટી લઈએ. તો મસાલો પણ ઠંડો થઈ ગયો છે, તો એને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. અને આ મસાલો પણ આપણે એમાં મરચું એડ કર્યું છે એટલે એકદમ ફાઇન પાવડર નહીં થાય, પણ આ રીતનો અધકચરો થશે અને આપણને આવો જ જોઈએ છે. તો હવે આપણે જે લોટ રાખ્યો છે સાઈડમાં એની અંદર આ મસાલા એડ કરી દઈએ અને બધો જ મસાલો એડ કરી દેવાનો છે, કારણ કે 2 કપ ચણાની દાળ છે એના માપનો જ આ મસાલો છે. મીઠું તમારા સ્વાદ મુજબ નાખવું, તો અત્યારે મેં એની અંદર 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે, 1 ટીસ્પૂન હળદર નાખીશું અને 1.5 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને જે હિંગ આપણે પહેલાં કાઢી હતી એ ઉમેરી દઈશું. હિંગ આમાં થોડી આગળ પડતી એડ કરવામાં આવે છે. હવે બરાબર મિક્સ કરી લઈએ. તો બસ તૈયાર થઈ ગયો આપણો ડાકોર ગોટાનો પ્રીમિક્સ. હવે તમે એને એરટાઇટ બરણીની અંદર ભરીને જો બહાર રાખો તો 3થી 4 મહિના સુધી અને ફ્રીઝમાં રાખો તો 8થી 10 મહિના સુધી બિલકુલ ખરાબ નથી થતું. હવે આ જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે એમાં અમે અત્યારે ખાંડ નથી ઉમેરી. તમારે જો એડ કરવી હોય તો તમે દળેલી ખાંડ એની અંદર એડ કરી શકો, તો લગભગ 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરવાની. પણ મેં અત્યારે આ ખાંડ વગરનું જ તૈયાર કર્યું છે, એટલે જરૂર મુજબ જ્યારે ગોટા તૈયાર કરવા હોય એ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની. તો પ્રીમિક્સ તૈયાર થઈ ગયું. હવે અત્યારે આપણે ગોટા બનાવવા હોય તો કેવી રીતે તૈયાર કરવા એ જોઈએ. તો અત્યારે મેં 1.5 કપ ભરીને પ્રીમિક્સ લીધું છે અને એની અંદર જ આપણે જે બાકીની વસ્તુઓ છે ને એ એડ કરીશું.
3 નંગ એની અંદર અત્યારે હું લીલા મરચાં એડ કરું છું. મરચાંને મેં હાથેથી જ એકદમ ઝીણા કટ કર્યા છે, પેસ્ટ નથી નાખવાની. અને 1/3 કપ મેથી એડ કરવાની છે. તમારે ના એડ કરવી હોય, ફ્રેશ મેથી અવેલેબલ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો, પણ જો હોય તો એની અંદર એડ કરવાની. હવે અત્યારે આ જે ખીરું છે એ તૈયાર કરવા માટે મેં દૂધ લીધું છે. ડાકોરના ગોટાનું ખીરું દૂધથી તૈયાર કરવામાં આવે છે. તમે અડધું દૂધ અડધું પાણી પણ લઈ શકો, પણ દૂધ એની અંદર લેવાનું કમ્પલસરી છે. તો અત્યારે મેં અડધો કપ દૂધ લીધું છે 1.5 કપ પ્રીમિક્સની સામે, અને થોડું થોડું દૂધ ઉમેરી એનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. આ જે ખીરું છે ને આપણા મેથીના ગોટા જેવું ઢીલું નથી રાખવાનું હતું, પણ કઠણ જ હોય છે. જો ઢીલું થઈ જાય ને તો પછી ડાકોરના જે ગોટા મળે છે ને એના જેવો શેપ નહીં આવે. તમે જોયું હશે ડાકોરના ગોટા શેપમાં એકદમ આમ ગોળ જ હોય છે. આપણા મેથીના ગોટા હોય ને એના કમ્પેરમાં આ ગોટા એકદમ ગોળ હોય છે. તો એનું કારણ એ છે કે એનું જે ખીરું છે ને એ બહુ ઢીલું નથી હોતું, આ રીતનું માપસર હોય છે. તો બસ આ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. આપણે તમે હાથેથી આવો જો ગોળ શેપ આપો ને તો ઇઝીલી તમારાથી શેપ અપાઈ જશે. તો અડધો કપ દૂધ ઉપયોગમાં મેં પૂરેપૂરું લઈ લીધું છે. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તો અત્યારે મેં 2 ટીસ્પૂન ખાંડ નાખી છે. અત્યારે મેં આખી જ ખાંડ લીધી છે, તમે દળેલી ખાંડ પણ લઈ શકો. અને આ ખીરું તૈયાર કરીને આપણે લગભગ 10થી 15 મિનિટ માટે એને રહેવા દઈશું. તો ત્યાં સુધીમાં ખાંડ પણ એની અંદર ઓગળી જશે. તો 10થી 15 મિનિટ ઢાંકીને એને રહેવા દઈએ. હવે અત્યારે ખાંડ આપણી એકદમ સરસ ઓગળી ગઈ છે. તો એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ભરીને તેલ એડ કરીશું. તેલ મેં ગરમ કરવા સાઈડમાં મૂકી દીધું છે. તમે જોયું હશે કે આ ગોટા ઠંડા થયા પછી ખાઈએ ને તો આમ એકદમ ડ્રાય ડ્રાય લાગે છે, એટલે કે ગળામાં ડાસા લાગે છે. તો એવું ના થાય એના માટે એની અંદર આપણે તેલ એડ કરવાનું છે, એટલે ઠંડા થયા પછી પણ એકદમ સરસ રહે અને એકદમ ક્રિસ્પી પણ બને. હવે એકદમ ચપટીક જેટલો, સાવ પિંચ જેટલો આપણે એની અંદર ખાવાનો સોડા નાખીશું અને થોડું લીંબુ એડ કરીશું જેથી એક્ટિવેટ થઈ જાય અને એને બરાબર મિક્સ કરવાનો છે. વધારે સોડા થઈ જશે ને તો તમારા જે ગોટા છે એ વધારે પ્રમાણમાં તેલ એબ્સોર્બ કરશે અથવા વચ્ચેથી ફાટશે. તો એક ચપટીક જેટલો જ ખાવાનો સોડા નાખવાનો છે અને બસ આ રીતે એને હાથેથી આપણે ગોળ શેપ આપી દેવાનો છે. અને તમે તેલવાળો હાથ અથવા પાણીવાળો હાથ કરશો ને તો એકદમ ઇઝીલી થઈ જશે. તો બસ આ પ્રમાણે આપણે ગોટાને તળવાના છે. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. જો તેલ ઠંડુ હશે તો પણ ગોટામાં ભરાઈ રહેશે અને એકદમ ગરમ હશે તો બહારથી કલર આવી જશે પણ અંદરથી કાચા રહેશે. તો તેલ એકવાર પ્રોપર ગરમ થઈ જાય પછી તમે ગેસની ફ્લેમને મીડિયમ અથવા મીડિયમ હાઈની વચ્ચે રાખી શકો છો. તો એક સાથે તમારી કઢાઈમાં જેટલા ગોટા આવતા હોય એટલા તમારે તળવા મૂકવાના છે. તરત એને નથી ચલાવવાના. થોડા એ તળાય ને પછી તમારે એને આ રીતે એની જગ્યાએથી થોડા ખસેડવાના છે. અને આ ગોટાને તળવામાં લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે ગોટા જે છે ને એની અંદર સુધી જો એ તળાય નહીં ને તો એ સરસ એની અંદર જાળી પણ નથી પડતી અને કાચા પણ રહે છે. તો જો તેલ બહુ ગરમ થઈ ગયું હશે તો પછી બહાર કલર આવશે પણ અંદરથી કાચા રહી જશે. તો આ રીતે એને ફરાવતા રહેવાના છે. હવે જે ગોટા આપણે પહેલાં એડ કર્યા હતા ને તો એ થોડા ડાર્ક કલરના થઈ ગયા છે, એટલે કે તળાઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી દઈશું, કારણ કે આ ગોટામાં આપણે જો ગોળ ગોળ શેપ આપવા જઈએ ને તો એવું થાય છે કે પહેલાં 2-3 ગોટા જે પહેલાં મૂકી દીધા હોય ને એનો કલર આવવા માંડે છે.
તો બસ એને આપણે બહાર કાઢી દઈશું. તો આ જ પ્રમાણે આપણે બધા જ ગોટા તળીને તૈયાર કરી લેવાના છે. અને dakor na gota કોઈ ચટણીની સાથે નહીં, પણ સ્પેશિયલી મીઠા મરચાં અને ખાંડવાળા દહીંની સાથે સર્વ કરવામાં આવે છે. તો અત્યારે મેં આ ગોટાને દહીંની સાથે જ સર્વ કર્યા છે. તો એકવાર તમે ડાકોરના ગોટાની રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો. હું તમને અત્યારે એક તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલું સરસ એનું ટેક્સચર છે, એકદમ પરફેક્ટ દેખાવમાં અને સ્વાદમાં ડાકોરના ગોટા સેમ ડાકોર જેવા જ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલો.